Hi guys, good morning, Jai Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. મેં ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને.
અત્યારે નાસ્તામાં છે વડાપાવ, ચા, બુંદી ગાંઠિયા અને ગાંઠિયા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
તમે શું ખાઓ છો મમ્મી?
હું બુંદી ગાંઠિયા ખાવ.
બુંદી ગાંઠિયા.
આ શેઝવાન ચટણી લાવ્યા.
શેજવાન ચટણી ખાવાની છે મારે.
ચા નહીં પીવાનો?
ખાઈ લે વડાપાઉં, ખાઈ લે.
ચા નથી પીવો, ચા મારા દાંત અંબાડી નાખે.
તો વડાપાઉં ખાઈ લે.
વડાપાવ છે.
હું વડાપાઉં ખાઈશ, ચટણી ખાઈશ.
ચટણી તો ખાવાની જ છો, ખબર જ છે.
હમ બે મિક્સમાં નાખશો?
ના, અલગ અલગ.
ગયો.
હે.
જો એને પાવ નાખ્યું છે ને,
મેગી તો મેગીની નાતમાં મેગી ગેંગમાં ડખો થઈ ગયો.
જો એક દડે રમે છે, આયા ઓલું પાવ ખાય છે. આ રીતે ખુશી આગળ આવે.
મેગી ગેંગમાં ડખો થઈ ગયો.
હવે તો બારે જાય છે, જવા દેવા.
એ ખાય.
એ જાય જો, હમણાં ખુલ્લું જ રાખ્યું ડેલી.
હા, બાજરી હે. હાય ગાઈસ, અત્યારે અમે જાય છીએ જસુફુય ના ઘરે અને જો અમે તૈયાર થઈ ગયા છીએ. હમણાં ફુવા આવશે તેડવા અમને અને એ તૈયાર થઈ ગયા છે ડોરેમોન, પણ એ નથી આવવાનું. ડકોનો સદો અને ડકોનો ટી શર્ટ પહેરે.
તૈયાર તૈયાર કરી દીધો એ ડોરેમોન ને ખુશી.
હા,
હા, ઢીંગાને.
એ નથી આવે.
એને ખાવાનો જસુફીન ઘરે.
ના. હાય ગાઈસ, અત્યારે અમે જસુફુઈ ઘરે પહોંચી ગયા છીએ અને સિમીન પૂજા ડુંગળી સુધારે છે. શું બનાવવાનું છે સિમી?
દમાલું.
દમણ. મમ્મી અહીંયા રોટલી કરે છે અને જસુભાઈ શાક વઘારે છે.
વટાણા બટેકાનું દમાલું બનાવે કે
દમ આવે. હારો હારો રોટલી ઝેડવે છે. અને પોની દીદી આવ્યા છે. હાય પોની દીદી. અને એમ બેબી છે. હાય કર દે તો. કેવું?
કૂતરી આવી ગઈ.
તો અહીંયા શાક વઘારે.
હાલો ખાવા એમ.
હા.
અમને એવું ન આવડે.
તમને આવડે ફુવા બનાવતા કે વાતું કરાવાય
બે હાળો બનાવીને.
હવે કયો
એમ કે ફુવા તમે જ શાક બનાવો, મકાઈ નો બનાવે. આજ ઉપાડો બરોબર ન લીધો હે. દેખાડું શું થાય ફુવાને હવે. હા. હા, પછી ફુવાએ ભલે ઉતાર્યું, પછી આપણે
એરોકી બે જા, હાલો બે જાઓ. રાયડો નો નાખ બાપરે. લે બે જા, બે જા, બે જા. અત્યારે અમે જસુભાઈ ઘરેથી આવતા રહ્યા છીએ અને જો અત્યારે અમે સોડા પી છીએ સિંગ નાખીને. હાલો તમે બધા પણ સોડા પીવા. મમ્મી ને પપ્પા ફેન્ટા પીશે, હું માઝા પીશ.
હાલો તમે બધા પણ સોડા પીવા.
હાલો તમે બધા પણ સોડા પીવા. અરે મમ્મી, અત્યારે ભાઈ ને ભાભી આવ્યા છે. ભાભી ગયા તા લગ્નમાં અને અત્યારે આવતા રહ્યા છે. ભાભી શેમાં આવ્યા? પાણી
રિક્ષામાં.
રિક્ષામાં આવ્યા એમને.
હા, થાકી ગયા બહુ.
થાકી ગયા જાંબુ જાજા ખાધા તાર ભાભીએ કા ખુશી?
તો બે જ ખાધા ખાલી.
બે જ
તો એમ તો કેરી રસ ને બધું હતું ને એટલે
દાદા ન ખવાય તો કેરીનો રસ તો પીધો છે.
હા, તાર ભાભીને એને ઠંડુ તો પા કાંઈક
એક જ પીધો ઈ.
સોડા લે આવો,
કાંઈક પા, ઓલ ખરે નહોતી પાઈ.
સોડા લે આવો.
હવે પાય લાવી.
હા, લઈ બે.
એનાથી આપણે આગળ ઉતરી જવાનું, ઢારીઓ ઉતરી જવાનું. ત્યાં આગળ જાય એટલે મહાદેવનું મંદિર, પછી આમ ભરતા આગળ દુકાન આવે.
અત્યારે જો સોડા પીવડાવી દીધી છે.
અન્ય તો વડામાં જ કેવું બોલો, વેલા હાર કેટલા વાગ્યામાં જાન આવી ગઈ? એલા કેટલા વાગે? આઠ વાગ્યામાં.
ગામડામાં વેલા હા તો વાગ્યામાં આવી ગઈ જાન.
તો છોકરીને કેટલા વાગે? એક એક વાગ્યા કોઈ એક એક વાગ્યા કોઈ તો વિદાય કરી દીધી લે.
સારું કેવાય.
મમ્મી અત્યારે અહીંયા રોટલી બનાવે છે. રાતના જમવામાં શું બનશે મમ્મી?
રાતના જમવામાં બનશે ઢોકળીનું શાક અને રોટલી.
હમ
આવજો બધાય જમવા.
બીજું?
બીજું હું શાક ને રોટલી ને સાઈસ ને પાપડ.
હમ
કે હાંજે આવશો વારું પાણી કરવા. કા ખુશી, બરોબર ને?
પારું પાણી કરવાનું હોય. તાર ભાભી નો રોકાણા જમવા ખુશી?
ના.
નો રોકાણા? તું કેમ જસુફુઈ નો રોકાણી? હે, એ નળને રાખવાનો છે હો ને, તોડવાનું નથી.
નહીં.
હે ખુશી, તું કેમ ન રોકાણી?
હમ નથી રોકાણું.
સારું થયું મારા આગળ એકાદું જોયું. હે ખુશી,
હમ હમ
પણ રોટલી કરતા કરતા એમ ન કરાય. લે તો હું વૈણું મારી લઈશ.
પપ્પા કયા થાશે?
ભલે તાર પપ્પા ખારા થાહે, પછી મારીશ હો.
એ માઈ
રોટલી કરવા માંડતી હોય તો
નથી કરવું.
હું નથી કરવી
ના.
એમ કહેવાય, લાવો મમ્મી હું રોટલી કરી નાખું. કા
ના, તમે તો
રોટલી ન કરાય છોકરીઓને?
તો
તો પછી
હમ હવે કેટલી બાકી છે?
એ કરતી હજી તો ત્રણ ચાર કરી, ચાર પાંચ, હજી ચાર પાંચ બાકી છે.
ઓલા ગેસ ઉપર એ રોટી મેકી દો.
ના હો,
ના.
એક ઉપર જ મેકાય,
ના.
બધે કાંઈ મેક મેક કરાય.
હમ
તો પીઝા આવે છે ને ખુશી? નહીં નથી આવતા? ઓહો,
નથી આવતા.
ના કા કેન્સલ કર્યો ઓર્ડર?
હમ
કેન્સલ કર.
કાળી રોટલી થઈ ગઈ.
ભલે થઈ ગઈ, તને જ ખવડાવી દેવી છે કાળી રોટલી.
કાળા કાળા ડાઘા થઈ ગયા.
ભલે થઈ ગયા, તને જ દઈ દઉં એ રોટલી ખાવા, ખાઈ લેજે.
હું કામ નહીં, મારે રોટલી
હે,
મારી રોટલી નહીં.
તાર રોટલી નથી ખાવી તો તાર શું ખાવું? પીઝા ખાવા હે? તો પાણીપુરી ખાવી હે?
મન નો ભાવે.
પાણીપુરી નથી ભાવતી?
ઓછી ભાવે.
ઓછી ભાવે? છોકરીને તો ફેવરેટ હોય પાણીપુરી, ભાવે જ ને.
પણ મારી ફેવરેટ નથી.
તાર ફેવરેટ નથી? તાર ફેવરેટ શું હે?
ઓછી છે. કાંઈ નહીં.
કાંઈ નહીં. જો આમાં ખુશીનું ફેવરેટ કાંઈ નથી. મને ખબર તાર ફેવરેટ શું હે.
શું હે?
ન કહેવાય.
કયો? જો તમને આજનો બ્લોગ ગમ્યો તો અમારી પ્યાર ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા. Bye guys.